એક બાજુ એસબી ધૂળિયો ઢોલી ઢોલ વગાડતો થાકતો નહીં, એક બાજુ મારી જહુ ગરબો રમતો થાકતી નથી. કિશન ઢોલી કે જહુએ 500 પાટણ દાયણો જ કે ગોડા. મારા કિશન ભાઈનું, મારા દાદુ ભાઈનું હારું થાજો. જીને મના ફુદેરા જેવો ગોમડો બતાયો લ્યા. કાલે સપનોમાં વિચાર્યું નતું કે કાજે મારો ફુદેરા આવવું પડશે. એ મારી ભુવાનું લાડ ન લડો મણો દેરા ડોલો ને. જહુ એક દાડો તું મન ના ભેડી જીવો તો કીપી કે યારે રે ના રણકાર ના. જહુજી દાડો દુનિયો મન મેણો મારતી હતી, તમે નહીં ચાલો પણ તું એ ચલવ્યા.
હમારી જહુ હો.
જે દાડો દુનિયા મેણો મારતી હતી, હેણો ખમાય, કોઈ દાડો મેણું ના ખમાય લ્યા. એ મારી જહુ હે મેણો ખમીની ઢોલી વગાડજે રે.
એ ભાઈ, મારી જહુના ભગવાન ખમા કહી રહ્યા. તે ફુદેડાના દરબારો, હું વડુની માતા ખમા કહેવા આવી છું. અંબર ઉબર કદાચ ખમા કહેતી છું. અન અશોક ખમા કહીને ઘેર જવું અને જો બરોબર કદાચ જેટલી દેવીઓ ધૂણી ધૂણી જાય એટલે રતી રતી દેહી આશી મળતા જાય. આવું મારા જહુના ભગવાન કહી રહ્યા છે.
હાચું મડી.
આમ બરોબર હું ખમા કહેવા આવી છું. આમ બરોબર કદાચ પાઠ મારો છે તે મને તું જહુ ગણ કે તારી મેલડી ગણ કે તું જોગણી ગણ, હું માતા એકના એક છું. હું કહું છું, મોને એની માતા છું હું, નકા આરસપોણનો પથ્થર છું હું. મોને એના માટે માતા છું હું, નકા આરસપોણનો પથ્થર છું. એટલે બરોબર જેને જેને કદાચ આ જગ્યાએ આવ્યા છીએ અને જાતર જોવા આવ્યા છીએ, પંકા તારા ઘરના બાજુમાં જ હું જાતરમાં આવી હતી ને એ દાડા ભર બજાય મેદાન વચ્ચે બોલીને જઈ હતી કે ટૂંક જ સમય લે પણ ગોમ જોવા ચડે એવી જો જાતરમાં ફરીથી હું જહુ ધૂણવા ના આવતો તો મારું નામ બાવાની માતા નહીં.
મારી વડુ આહો કરનારી દેવી બોલો નો. એ કરણજી મારી શૈલેષ ભુવાનો હૈયાનો હાર મારી વડુની દેવી બોલવીએ. જેને જેને વડુમો આગવી ઓળખ રાશી ગો મારી ઓનલાઇન જહો જેવું નોમો રાજુ દેરા. એ મારી રાકેશ ભુવાનો, શૈલેષ ભુવાનો અમરિયો સોગો રાખનારી હો જહો બોલો નો. જોજે જોજે માં તમાર માર ઓ જહુ જેટું નો પડ. એ મારી શૈલેષ ભુવાની સ્વધારી વટકારી ગો તલવેર મારી જહુ તમે ઓટો મારો નો.
એ ભાઈ, તમારા ગાયલાનું ઘર પણ નહીં જાય. અશોક, હું તમારા કંઠની હું માતા છું. તું ગણે તો હું તમારી સરસ્વતી છું. જગમાં માતા એકના એક જ છે. હું કહું છું, પણ બરોબર હું તારી ખમા કહેવાય છું. પણ પંકા પાઠ મારો છે તે બરોબર કદાચ આ મેલડી જોડે મેં બાદ ભીડાઈ છે તે ભઈલું કે મેલડી ધૂણવા આવશે કે નહીં આવે? હા, મોના એની માતા છે, ભુવાના બાપની માતા નહીં. તમારી નવમી નાભી ને આઠમી ઓતેડી પાડશે તો માતા ધૂણવા આવશે, ને કા બધાને ભુવા બનવું છે, બધાને ભુવા જ બનવું છે. એમને ભુવા બનાતું નહીં. એના માટે તપ કરવું પડે. તપ કરીએ તો દેરું મળે, નકર દેરું મળતું નહીં. પણ બરોબર પથારી મુખામાં કહેવાય છું. અને દાડા બરોબર કદાચ તારા જોગણીના મઢે બોલી હતી કે 11 દાડા થાય અને તારા ભોણા જો બહાર ના કાઢું તો મારું નામ બાવાની માતા નહીં. હા, તે મને કે જો જેલમાં તારી ખબરો પૂછવામાં આવી હતી કે નથી આવી? હા, કે જેલમાં જો ખબર પૂછવા ના આવું તો મારું નામ બાવાની માતા નહીં. હું કહું છું, પણ બરોબર ખમા કહેવા આવીશું. પણ બરોબર આટલા હું ખમા કહેતી છું. અને તમારી ગઢ ચોટીલાની ચામુંડ અત્યારે આટલા કિલોલ કરી રહી છે, આવું મારા જહુના ભગવાન કહી રહ્યા. હું કહું છું, એ તમારી ચોટી છે અને તમારો મેન હાથ એ છે. હું કહું છું, પણ બરોબર ખમા કહેવા હું આવીશું. તે હવે આ દીવાનું જોકાસ તમે ના લાવતા, આવું હું જહુ કહેતી જઉં. હું કહું છું, હા, મોય તેલ વેડશો કે જી વેડશો કે કેરોસન વેડ કે ડીઝલ વેડ, એનું અજવાળું તો પીળું જ આપવાનું છે. કોઈ માતાને ખબર નહીં કે આ હનો દીવો આલે છે મને. હું કહું છું, મને ખબર નહીં કે મારો હોજવેન મને હનો દીવો આલે, ખાલી અજવાળું આલે છે. અને હું ગઢ મારા મઢમાં ને કિલોલ કરી રહી છું. હું ભાવની પૂછ્યું, હું દીવાબત્તીની પૂછી નહીં. તમારી આઠમી ઓતેડી તમારા નવમી નાભીમાં જો તમારા દેરાનો દીવો કોઈ દાડો પ્રગટાયો છે તો માતાજી કોઈ દાડો પ્રભુ નહીં ખાવા, આવું મારા જહુના ભગવાન કી. હું કહું છું.
માં યુવરાજસિંહ કે લાખો કરોડે બધું મળશે, દીવો લઈને ગોતશો તો એ જહુ જેવી માતા નહીં મળે. લાખો કરોડે બધું વેચાતું મળ, કોઈનું દેરું વેચાતું નહીં મળે લ્યા. કે પીજી દાડો જહુ આપણો નામ લ્યો તો આ ઢોલ નગારો વાગતો ના હોત.
એ મારી જબરી ન જોરાવર જો બોલો માં તારી કુવાસીઓ તારા હોમું ટગર ટગર જોઈ રહી છે, એમને હારી આશી હાલતી રેજે. મારી કુવાસી ન વશમોતી પોની આવશે, મારી જહુ પગમો જોડો પહેરવા રેતી નથી લ્યા. એ ઢોલી વગાડજે જહુ ધનવાવડી રે.
એ ભાઈ કલાકાર બધાને કમ્પ્લીટ કેમેરામાં ફોટો પાડે છે. હું કહું છું, આ પબ્લિક હાને આશા માટે આવી છે અને ઘેરથી હું કરવા આવ્યું છે. હા, કોઈ મજા લેવા આવ્યું છે અને કોઈક નાભીમાં વાત લઈને આવ્યું છે અને કોઈક ટાઈમ પાસ કરવા આવ્યું છે કે ટાઈમ પાસ કરતા આવીએ. હું કહું છું કે આટલું બધું વાગે છે તે જતા આવીએ, રમેણ છે કે ભવાઈ છે કર, પણ બરોબર હું વડુની માતા ખમા કહેવા આવી છું. અને મારો મઢગઢ હુનો મેલ્યો છે, આમ પંખા મારો બાળ બચ્ચો હુનો મેલીને કદાચ બરોબર તારા ફૂદેડાના ગોદડા હું ધૂણવા આવી છું. આમ બરોબર જોજે, 24 કલાક કાલ સંધ્યાનો ટાઈમ થા એટલે તારા 12 વીજના ધણીની આરતી થા, તાણ હું જહુ ઘેર જવાની હું, હું જહુ તાણ ઘેર જવાની હું. હું કહું છું, આ મેલડીએ તારી જાતર લઈ લીધી એવી ખબર કને પડે, અને હું વડુની જહુ આટલા ધૂણવા એ ખબર કોને પડે અશોક. હું કહું છું, હું તો ભર બજાર મેદાન વચ્ચે જ બોલું, મન ખોનગી ધૂણતા આવડતું નહીં, પણ બરોબર જોજે, આજ બોલી મારા ઘેર જવાનું છે અને પડવાનું છે મારા દવાખાના નાથને અને મારા બાર બીજના ધણીને. કાલ સંધ્યાનો ટાઈમ થાય એટલે વૈકર રોમાપીરની આરતી વાગે. હું કહું છું, આમ પરમનો દાળો ઉગવા દે અને પહેલું કિરણ પડે અને તારા ઘરમાં જો તારી મેલડીના કંકુ પગલો ના પડાવતો તો મારું નોમ પાવાની માં.
મને ડરાવે આ દુનિયા જહુ કોઈ દી ના ડરો, ડરાવે આ દુનિયા જહુ કોઈ દી ના ડરો, વાઘો વાળી શીખું બેઠી કોઈ દી ના ડરો. એ મને ડરાવે આ દુનિયામાં હું કોઈથી ના ડરું, ડરાવે આ દુનિયામાં હું કોઈથી ના ડરું, વાઘો વાળી શીખું બુજી કોઈથી ના ડરું.
એ ભાઈ, આ બેઠા એમના ડબલ મજા, પણ પેલા ઉપર બેઠા છે એમના તમને ચાર વખત મજા. આવું હું જહું કહું છું કે બાલકાલીન ટિકિટ હું કહું છું અને વગર પૈસાનું મનોરંજન હું કહું છું. પણ બરોબર ખમા કહેવા આવીશું. આજ ખુશીનો દાડો અને બધી દેવીઓ ખુશીઓ કરી રહી, તો હું એ તમને રોવરાઈને ઘેર જઉં એવી હું માતા નહીં. મોને એના માટે હું માતા છું હું કહું છું. પણ બરોબર જોજે, જેની જેની વાત પડી હોય અને જે દેવ દુઃખ લઈને બેઠું હોય, હું કહું છું, એક કાલ હવાર પર દાડો ઉગ એટલે આ મઢે મેલતા જજો. અને જેની હાવ જરૂર છે, જો એની પહેલી દુઃખની ચિઠ્ઠી ના ઉપાડું તો તો મારું નામ બાવાની માતા નહીં.
કેપી કેપી કુંવરના હોબળો ને વાત. હારા હારા પોની માપવા આયા હતા. એમનો મુશોનો પોની ઉતાર્યો હોય તો આપણી કુંવરાની સદીએ ઉતાર્યો બાપ. આઠ આઠ ના ઠઠારો વાલેલો આપણી સતીનો છે. કાલે કાલે કોઈ નતું ઓળખતું, આજે ભાઈ ભાઈ કરતા હોય તો આપણી સધીનો પ્રતાપ.
એ ભાઈ, તારી સિકોતર ને તારા ગોગા જોડે જો ખમા ના કેવરાવું તો તો મારું નામ બાવાની માતા નહીં. હા, તારું ગોમ જોયું આ પહેલી વારથી મને મારા ભુવાને મને જહું જોઈ છે. જહુ જગમાં લોટ ધૂણાઈ છે, પણ મારા ભુવાના પહેલી વાર જોયો છે. હા, તારા ગોગાને તારી સિકોતર જોડે હું ખમા કેવરાવતી છું. આમ બરોબર જોજે, અત્યારે પંકા દુનિયાના ભુવા મન કી છે, મન જહુન કે માતા ઓનલાઈન હોય, હું ઓનલાઈન છું, હું ઓનલાઈન છું. તારી 10મી તારીખ ખાલે હા, ખાલી હે? ખાલી હે ને? હા, આ ઉજાગરો કરીને તું ઘેર જા. દુનિયા કહેશે કે ઉજાગરો, પણ હું દેવ એમ કહું છું કે આ જાગરણ કહેવાય, આ જાગરણ કહેવાય દેવના નોમની. આ મેલડીના નોમનો ગોળો કહીને તું ઘેર જોય. આમ બરોબર જોજે, તારા નેહડા મોટો મારતી છું અને તારા નેહડાનો આરતીનો બેલ વગાડતી છું. તારા ઘરથી ચાર ડગલો આગળ જતી રહું, જો કદાચ એ મઢમાં જઈને જો કદાચ એ દીવા જોડે ભીખ માગવા બેહું અને કાલ સંધ્યાનો ટાઈમ થાય એટલે જો તારો રિંગ ફોનમાં વાગશે અને તારી 10મી તારીખ છે, જો હાળા બજેટ ઉપર ના બેહારું તો મારું નોમ બાવાની માતા.
હા, મારી ઓનલાઈન જહુ, મારી ઓનલાઈન જહુ.
એ આ પાછા દરબાર છે સોનગરા ચૌહાણ, હું કહું છું. હા, આ ભુવે સોનગરો ચૌહાણ જ છે, હું કહું છું. અને તમારા વંશમાં હું ધૂણું આવી છું. તમે દરબાર છો તો હું એ દરબારણ છું. તમને કદાચ પટા ખેલતા આવડતું છે તો મને આવડતું છે, હું કહું છું. પણ બરોબર જોજે, રિધમ વાળા સાઉન્ડ વાળાને તો કોઈ કહેવાની મજા આવતી જ નહીં, કારણ કે મારા દરબારોના આ ઢોલ તો પટી જાય 9 તારીખે, એટલે પાછો વૈશાખ ચાલુ થઈ જાય. એટલે વૈશાખમાં અત્યારે ચાલુ જ છે, પણ તમને મજા જ છે. પણ હું બાવાની માતા એટલે ખમા કહેવા આવી છું, હું કહું છું. પણ બરોબર જોજે, હું આ પથારે ધૂણતી છું અને તમારી ગઢ ચોટીલાની ચામુંડ મજા કરી રહી છે, તમારી ગઢ ચોટીલાની ચામુંડ મજા કરી રહી છે. અને કાઠિયાવાડ હુનું મેલ દીધું અને તમારે આ સાઉન્ડ અંગત ફરી જાય કોરે ચોફર. પાછલા 3 વર્ષથી કોઈ દાડો કોરોના પટ્યો ત્યારથી તારી ગાડી કોઈ દાડો ઊભી નહીં રહી. હા, આવું હું જહું કહું છું. હું દેવને ઓળખવા વાળી માતા હું કહું છું. પણ જા બરોબર, હું આ પથારી ખામા કહેતી છું. 22, 23, 24 એમાં એક તારીખ તારી કેન્સર. 22, 23, 24 આ સાઉન્ડની ખાલી છે. અને જો તારી પેક ના કરી આલું તો હું બાવાની માતા નહીં, તો હું બાવાની માતા નહીં.
માં તું બોલી એટલે અમારા માટે દ્વારકોનો ધણી બોલ્યો ને. માં મોનવી બોલીને ફરી જાશે, મારી ઓનલાઈન જહુ બોલશે એક એકી ઓકળ લખાલ્યા. કિશન કે ગાવામાં તો ગળથી ગવાય ના ભીથી એ ગવાય. ના ભીથી ગવાતું હોય તો એક બી વેરાગથી ગવાય.
ગાવામાં રીતો રીતો બહુ જુદી છે. જે દાડો કે પીના બી દેરો ન વાતો કરલ્યા. બધું કે જોક કે વાતો ના મળે, આપણી ઓનલાઈન જવું કે એટલો ડગલો કરીએ તો પેઢીએ વખો ના પડે. એ કિશન ઢોલી વગાડજે ઓનલાઈન મેલડી આઈ રે. હેડમાં હેડ.
તે ભાઈ, હું ઢોલની વાઈ છું, હું ધૂળિયાની માતા હું. તી ઢોલ વગાડ્યો છે, તારા વગાડવાનું પરમાણ કોદાળો જાહે નહીં. તારા ઢોલે ને તારી જેડીએ કોદાળો રંડાપો નહીં આવો, મારા જહુના ભગવાન કી છે. હું કહું છું પણ બરોબર જોજે, તમે તારી મેલડીને આલ્યું છે તે તમે દોન નહીં કર્યું, પણ મેલડીના બોન તમે 33 કરોડ દેવને જમાડવા બેઠા હો, તે કોઈ દાડો આ પુણે કોઈ દાડો જતી નહીં. હું કહું છું પણ બરોબર જોજે, આ મેલડીએ જાતા લઈ લીધી આમ બરોબર એક મહિનો ને 21 દાડા થવા દેજે. જેટલા એક મહિનો ને 21 દાડા થઈ, જો આ ભાઈ માટે જો ગોમેત્રું કરવા તારી મેલડી લઈને ના નીકળું તો મારું નોમ બાવાની માતાને.
એ તો માજીને દેવને ગોમૂત્રો કર્યો છે, તું કે ઘેરવડી ન લાવજે ને. મારી જહો એ મેલડી ન હપારો કરજે ને. મોનવી દારૂ પીવ એટલે ભુવાજી બે ભોણ થઈ જાય, આપણી મેલડી દારૂ પીવ એટલે ભુવાજી ભોણ મોય આવે. હા, મારી ફુદેરા વાળી.
તે ભાઈ જોજે, દુનિયાની વસ્તી આવી છે આટલા. હું કહું છું દુનિયાની વસ્તી આવી છે, પણ બરોબર હું આટલા ખમા કહેવા આવી છું. અન મારા જહુના ભગવાન એવું કહી રહ્યા, અન મારો દવારકોનો નાથ એવું કહી રહ્યો છે, મારા બાર બીજનો ધણી એવું બોલી રહ્યો છે, તે આ ચૂંદડી અને આટલા બેઠો છે એ ચોથી આવ્યો છે મને ખબર નહીં, પણ કોઈક શેર માટેની ખોટ માટે રોઈ રહ્યું છે. જો બરોબર કદાચ ભગવાન જોડે ભીખ માગું, ભગવાન જોડે ભીખ માગવા બેવું અને દુનિયાના કોઈ એવું ઘર નહીં કે એના ઘેર વેણ ના પડી હોય. હું કહું છું પણ બરોબર ભીખ માગવા હું બે હું જીજે 24નું પાર્સિંગ છું, હું જીજે 24નું પાર્સિંગ છું. અને આ 2024 અને આ 4 તારીખ છે. હું કહું છું, આમ બરોબર આ ફુદેડાના ગોદરા હું ધૂણતી છું અને તારા ગોમના શંકરને મળીને બરોબર આટલા ખમા કહેવા હું બેઠી છું. અને જો કોઈ દાડો ખમામાં ખોમી મેલું તો જગતમાં હું બાવાની માતા ના કહેવાઉં. હું કહું છું, પણ બરોબર 2024 પૂરી થાય, 2024 પૂરી થાય અને 2025 આવે, અને 2025 આવે અને પહેલો મહિનો આવે એટલે 26મી જાન્યુઆરી આવશે. એ દાડા દેશ આઝાદ થઈ ગયો હતો, એ દાડા દેશ આઝાદ થયો હતો. પણ જો એ ભાઈને જો અજ્જા વેણું છે, જો ના ભાગ્યાલું તો મારું નામ બાવાની માતા. હે ભાઈ, તમારે જેવું ધૂણું છો. હું કહું છું, પેલું એ આવડે છે, બધું ધૂણતા આવડે મને, પણ મને બોલતા વધારે આવડે છે, કારણ કે 24 કલાક ધંધો આ છે. હું કહું છું, એવી રીતે ધૂણીએ તો કાલ સવારે રજા પડે અને 1000 રૂપિયા નુકસાન આવે. એટલે એવું ધૂણતા આવડતું નહીં. કૂદકા મારીએ નાકોટા કરીએ એટલે કોઈ દેરો આવી જતો નહીં. હું કહું છું, સમજાવું છું, પણ બરોબર જોજે, હું બાવાની માતા ખામા કહેવા આવી છું. તે ભુવા હોય તો ખોટું લગાડતા ના પા, ન કે ખોટું બોલો. હું કહું છું, હા, કેડો તમારી તૂટવાની, કોઈ દેવની તૂટવાની નહીં. હું અત્યારે કેમ પથારી બોડો પટકીને ઘેર જતી રહ્યો, મારા ભુવાના હવારે દુખા મન જહુન થાય, કોઈ મન કશું નહીં થવાનું. એટલે સમજાવું છું. હું કહું છું, જોજે, આ દુનિયા અને આ પૃથ્વી કોઈ દેરા નહીં ઓળખતું, કોઈ દેરા નહીં ઓળખતું. તમે એમનામાં આવ્યા હો, ગોધી માટે આવ્યા હો. હું કહું છું, ગોધી જે દાડા આ દેશના આઝાદ કર્યા દાડા ગોધી બોલીને જતો કે આજ તો હું તમને આઝાદ કરું છું, પણ ફરીથી હું આ પૃથ્વી પર નહીં હોય અને મારો દેહ નહીં હોય તો મારો ફોટો હશે ને તો હું તમને આઝાદ કરી. સાચું ને? અત્યારે ગોધીજીના ગુજામાં છે તો જેલ હશે ને તો તૂટી જાય, તૂટી જાય ને. હા, પૈસાથી હું નહીં થતું. હા, પણ પૈસાથી હું જહું નહીં મળું, હું દેવ નહીં મળું. ચોય લારીઓમાં દેવ વેચાય? હા, ચોય માતા વેચાય? વેચાતી હોય તો મારા અંગાત આયા છે વડુથી, તે કહેજો તમે લઈ જાઓ.
હા, હવા છે ચોખા ચાલવાના, 365 દાડા હાચવશે તો હું ફેર પડવાનો? હા, અને 365 દાડા મજૂરી નહીં કરાવીએ. આ કાળા માથાના મોનવીનો સ્વાર્થ છે. કશું લઈને તમે જવાના નહીં. તમારો પહેરેલો વસ્ત્ર તમારા જોડે આપવાનો નહીં. તમે હાર પણ લઈને જવાના છો. તમારી લાશ હોયથી હેડશે એટલે દુનિયા વાત કરશે કે હારો હતો. બીજું કશું અંગાત આપવાનું નહીં.
સાચું.
એટલે તમારી નવમી નાભી અને આઠમી ઓતેડી આ લોકોના ઉપર ઝેર કરો છો. આ ઝેર કરવાનું બંધ કરી દો. તમારા ઘેર 72 પેઢીએ તમારા ઉમરોટે કોઈ દાડો વખો નહીં આવે, હું મારા જહુના ભગવાન કી.
માં તમે ઓબળો. માણસ જીવતો હોય તો કેપી કોઈ દાડો વસ્તી ન હારો ના કે. કિશન ભાઈ જે દાડો એની અરથી ને કરે એટલે વસ્તી કે હારો હારો એ તો તમ ઈને ભગવાન લઈ લીધો. જીવતા હોય તારા દુનિયા આપણો ન કોઈ દાડો હારો ના કે. મરી ગયા પછી કે પી કે ફલોનો ભાઈ હારો હતો, બહુ કે સરસ હતો.
હે ભાઈ દરબારો, તારા વાપરેલાનું પરમણ મારો દવારકોનો નાથ હાલ છે અને આ મેલડીના ભગવાન હાલ છે. હું કહું છું, તારું વાપરેલું વ્યર્થ જાહ નહીં. કાલ હવાર પર દાડો ઉગશે એટલે ઓના તેલ ફૂલ થઈ જાય એટલે કાશીના ચોપડામાં જમા થઈ જશે. આવું મારા જહુના ભગવાન કહે છે. હું કહું છું, પણ બરોબર જોજે, હું ખમા કહેવા આવીશું અને સમજાવવા આવીશું. જો સમજી જા તો એનો બેડો પાર થઈ જા. હું કહું છું પંકા, આ દુનિયામાં ગામમાં જે બહાર નીકળે ને અને એના ઉપર ઈર્ષ્યા કરતું હોય ને એટલે તમારે શું સમજાય ખબર હે? કે તમારી ધજા રહી ને એ ઉપર છે, તમારી ધજા ઉપર છે. મોણા ચાણ બળે. હા, તમારું સારું ચાલતું હોય તાણ બળે. એટલે પાળવાવાળા તો ફર્યા કરશી. ગોમમાં હાથી નીકળે એટલે કૂતરો ભસે જાય, કૂતરું નજીક આવવાનું નહીં. એટલે તમને સમજાવું છું, આ બળવાનું અને આ ઝેર જો કાઢી નાખશો તો તમારા 72 પેઢીએ તમારા ઉમરોટે ગોદાળો દૂધ બાજરીના દીકરા નહીં ખૂટે. આવું મારા જહુના ભગવાન કહી રહ્યા છે. જેને સમજણ પડી જશે એનો બેડો તો કાલ સવારથી દવારકોનો નાથ બેલ ખખડાવશે. આવું મારા જહુના ભગવાન કહે છે. હું કહું છું, પણ બરોબર જોજે, પંખા, જેને જેને કદાચ આટલા પોણી ભણીને પાલું પીધું છે એ પ્રસાદ છે આજની. જેને ચા પીધી છે એ પ્રસાદ છે. એવું ના હોય કે થાળી લઈને ખાવા બેસે તો જ પ્રસાદ કહેવાય. આ દેવના નોમનો ચા બન્યો, આ મેળો મેલડીના નોમનો ભરણો, તે આ મેળો માલવા હું જહુ આવીશું, આ મેળો માલવા આવીશું. જેમ તમારા કાળા માથાના મોનવીનો અવસર આવે એવી રીતે આજ મારો અવસર છે. હું વિવાહ માલવા આવીશું અને વિવાહ માલવા હું આટલા આવીશું અને ખમા કહેવા આવીશું. જોજે બરોબર ખમા કહીને હું ઘેર જતી રહેવાની. હું પડવું ના પડવું એ મારો દવારકોના નાથ જોડે પડ્યું. હું કહું છું, નકા બધાને મારા કરોડપતિ જ બનાવાય, બધાને ટેબલની ખુરશી ચાલવી છે કે મારો ઠાકોર કોઈ દાડો ગરીબ ના રહેવો જોવા. હું કહું છું, પણ કરેલો કરમ ભોગવવો પડે. કરેલો કરમ રે ને આડો આવે. હું કહું છું, સારું કોકનું કરશો તો તમારું સારું થાય, થાય ને થાય. આવું હું જહું કહું છું. લ્યો સભાવાળો, સભાની જય થા અને હવનું સારું મારો દવારકોનો નાથ કરશે.